ઝાડા ઉતરે નહીં.
હમ
પછી માથું ગેસ ગેસ થાય એટલે માથું મારું દુખ્યા કરતું.
હમ
પછી ખાવાનું બરોબર ચાલે નહીં અને શરીર ભૂખ નહોતી લાગતી અને શરીર આખું તૂટ્યા કરે.
હમ ભૂખ નહોતી લાગતી,
આમ કામકાજ કામ કરવાનું મન જ ન થાય એમ.
કામકાજ કરવું હોય તો કેવું લાગે? હમ હમ આળસ ચડ્યા કરે.
આળસ ચડ્યા કરે અને એમ થાય બસ સૂઈ જ રહેવું.
બરાબર. હમ હમ અને કોઈ દવા લીધી હતી તમે?
દવા ઘણા ડૉક્ટરોને મેં લીધેલી, પણ દવા લઉં ને બસ એટલી ઘણી ઝાડામાં સારું રહે પણ શરીર મારું તૂટી જાય આમ.
હમ દવા લેવાથી ઝાડો ઉતરી જાય પણ શરીર લૂઝ થઈ જતું, કમજોરી આવી જતી હતી.
લૂઝ થઈ જતું. હા.
આવું તમે કેટલા વર્ષથી સહન કરતા હતા?
ચાર વર્ષ.
ચાર વર્ષથી.
હા.
પછી તમે તમારા પ્રોબ્લેમમાં સુધારો કેવી રીતના લાવ્યા? તમે શું લીધું એટલે તમને ફાયદો થયો?
મારે આ પાવડર અને આ ઇઝી ડિટોક્સ.
હમ મિત્રો, આ પાવડર ન્યુટ્રિશનલ ફૂડ સપ્લિમેન્ટ એટલે કે એમાં પ્રોટીન છે, વિટામિન છે અને મિનરલ છે. મતલબ ખોરાક દ્વારા આપણા બોડીને જે કંઈ પોષક તત્વોની જરૂરિયાત હોય એ ન મળવાના કારણે એમના બોડીમાં પ્રોબ્લેમ થતા હતા, તો આ પાવડર એમણે લીધેલો છે અને ઉપર લખેલું છે ઇઝી ડિટોક્સ, એક કેપ્સ્યુલ છે. તો આ કેપ્સ્યુલ છે કે માણસના બોડીનું પંચકર્મ કરવાનું કામ કરે છે, ઝેરી તત્વોને બહાર કાઢવાનું કામ કરે છે. કેટલા મહિના સુધી સેવન કર્યું છે તમે આનું?
આનું મેં ચારથી પાંચ મહિના સેવન કર્યું છે.
તો હવે કેવું લાગે છે?
હવે અત્યારે એકદમ મારું શરીર હળવું ફૂલ છે અને ઝાડા પણ મારે ઓલા કેમ જે નોર્મલી બધાને જે રીતનું હોય એવું આવું નોર્મલી થઈ ગયું છે.
હમ હા. પછી ભૂખ કેવી લાગે છે?
ભૂખ લાગે છે અને રોજ મારે ચારથી પાંચ વાર ખાવું પડે.
મિત્રો, જેને ચારથી પાંચ વખત જમવું પડે એવા યંગ, તમારી ઉંમર કેટલી છે?
મારી ઉંમર ત્રીસ વર્ષ છે.
અને આ પ્રોબ્લેમ હતો ચાર વર્ષે, મતલબ પચીસ છવ્વીસ વર્ષથી પ્રોબ્લેમ શરૂ થઈ ગયો હોય અને જેને ચાર પાંચ વખત ખાવું પડતું હોય, બિલકુલ ભૂખ ન લાગતી હોય, તો આવી કન્ડિશનમાં માણસ જીવન જીવતા હોય, દવા લેવાથી ફાયદો ન થતો હોય, માત્ર થોડો ટાઈમ આ વસ્તુના સેવન પછી હવે આમ શરીર હળવું લાગે છે.
હા.
પછી કામકાજ કરવામાં કેવું લાગે છે?
હા. કામકાજ કરવામાં એકદમ આમ એમ થાય કે ચાલો આ કરી જ નાખવું કામ.
કોઈ પણ કામ કરી નાખીએ એવું થાય છે.
કોઈ હા.
હા, એવું હોવું જ જોઈએ, પણ આ પ્રોબ્લેમોના કારણે આપણને કામ કરવાની ઈચ્છા થતી નહોતી. પછી તમારા ઘરમાં, મતલબ તમને ફાયદો થયો પછી તમારા પરિવારમાં નેટસર્ફની પ્રોડક્ટ કોણ ઉપયોગ કરે છે હવે?
નહીં. મારા વાઈફ.
શું નામ તમારું?
પાયલબેન.
પાયલબેન, તમને શું પ્રોબ્લેમ હતો?
મને આખું શરીર દુખ્યા રાખે, આમ કામ કરો એમ ખબર આમ મન જ ન થાય.
કામ કરવાનું મન ન થાય અને શરીર તમારું દુખતું હતું. પછી બીજો પ્રોબ્લેમ શું હતો તમને?
બીજું ખેલો.
ખીલનો પ્રોબ્લેમ હતો. તો તમને શરીર દુખતું હતું અને કામ કરવાની ઈચ્છા નહોતી થતી, નબળાઈ લાગતી હતી ને, તો તમે શેનો ઉપયોગ કરેલો છે?
પાવડરનો.
આ પાવડર અને કેપ્સ્યુલ તમે કેટલા મહિના સુધી પીધું છે?
પાવડર. હા, ત્રણ મહિના સુધી.
ત્રણ મહિના સુધી. તો હવે તમે જે શરીર દુખતું હતું ને પ્રોબ્લેમ હતો એમાં કેવું લાગે છે?
હા, હળવો.
હા, હળવું.
હા,
અચ્છા, તો બીજું તમે કંઈક એમને વજનનું કહેતા હતા, શું કહેતા હતા?
એનો જ્યારે આ ચા પાવડરની નહોતું પીધે ત્યારે એનું વજન સાડત્રીસ કિલો હતું.
હા, સાડત્રીસ કિલો.
હા.
અત્યારે કેટલું છે?
અને અત્યારે એનું ચાલીસ ઉપર વજન છે.
ચાલી ઉપર વજન છે.
હા.
અને આમ કામકાજ કરવામાં કેવું લાગે છે?
સારું લાગે છે.
સારું એટલે?
આમ.